હાલો, હવે આપણે વિસાવદર તાલુકાનું જે સત્તાધાર ગામ છે અને નાની સત્તાધાર છે, આપને વિશ્વની અંદર સત્તાધાર પ્રખ્યાત છે, બધાય પણ જાણો છો. હવે આપણે જે અહીંયા નાની સત્તાધાર છે, ગોવિંદ બાપુ કરીને છે અને ગોવિંદ બાપુ પાસે જે આપણે આવ્યા છીએ, તો ગોવિંદ બાપુને આપણે એ પ્રશ્ન કે ગોવિંદ બાપુ જે કેન્સર નામની ભયંકર બીમારી કહેવાય, એ બીમારીમાં ગોવિંદ બાપુ લાંબા સમય ત્યાં પીડાતા હતા. તો જે ભીમદ્રા ગ્રામ, વિસાવદર તાલુકાનું ભીમદ્રા જે ગામ છે, ગામની અંદર જે બાપુએ ટેક રાખી, આપણે બાપુને રૂબરૂ પૂછીએ, બાપુ શું છે આજે? જી બાપુ, આપણો પરિચય.
મારું નામ ગોવિંદ બાપુ, ગુરુ શામજી બાપુ, રમેશ સત્તાધાર મહંત. બોલો.
પછી બાપુ, જે આપને કંઈક તકલીફ, કઈ બાબતની તકલીફ હતી?
હા, મને આજથી સો મહિના પહેલાં પ્રોસ્ટેટની તકલીફ હતી. એમાં પ્રોસ્ટેટ બે ત્રણ મહિના સુધી ક્યાંય લેબોરેટરીમાં ક્યાંય આવ્યું નહીં ડૉક્ટર પાસે. પછી છેલ્લે અમદાવાદ કનુભાઈ કલસરિયા ડૉક્ટર, જે કહેવાય કે અમદાવાદ મુંબઈ સુધી પ્રખ્યાત સદભાવના હોસ્પિટલ ચલાવે છે મવા, તો એને અનુસંધાને કહેવાથી અમે જ્યાં અમદાવાદ ત્યાં પ્રોસ્ટેટની ગાંઠનું આવ્યું તો ઓપરેશન કરાવ્યું સુરત. તો ઓપરેશન કર્યા પછી વધ્યું એટલે આમ બોડીમાં આવેલું દુખાવો બધો, એટલે હવે એટલું દુખાવો ન થતો. હું તો રાતનો બે એક બે વાગે થતો, દુખાવાની ગોળી અથવા ઇન્જેક્શન મટી જતો. આજે ઓપરેશન કર્યા પછી ડબલ દુખાવો બોડીમાં હાલતો હાલતો ખભો બે આગળ પાછળ પગી ગયો કે મારે આમ પડખું ફરે ન હોવાય, ન બેઠાય, કે આમ હલવું તો એવો થાય કે જાણે આ જિંદગીમાં હાવ હારી ગયો. એટલું બધું મેં આ આશ્રમની અંદર ત્યાં તે સેવા કરી, પ્રવૃત્તિ કરી, કામ દેશ વિદેશ બધું એ, પણ છતાં આ હું સો મહિનામાં હાવ હારી ગયો. ત્યારે અમારે કનુભાઈ કહેતા કે આમાં ઈશ્વર જો સંકેત કરે તો થાય, બાકી આમાં કોઈનું હાલે નહીં એવું છે. ડૉક્ટરને બધાને પૂછ્યું તો દવાઈ પણ ઉત્સાહમાં ખૂબ લીધી પણ ન ફેર પડ્યો. અમારા રામભાઈ છે, ગૌશાળામાં સેવા આપે છે ગોંડલના, એને મને વાત કરી, બાપુ અહીંયા આપણે લીંબોદરા બાપુ છે ત્યાં ઘણા પણ દર્દીઓ આવે છે, તો કેન્સરના રોગ છે, કોઈને સોરાશીનો રોગ હોય, જે હોય મુંબઈથી છતાં આવે છે. તો મને કે જ્યાં આપણે બતાવી તો એ કે બાપુ રામદાસ બાપુ તો અમારા સ્નેહી છે પહેલેથી, કે અહીં હું આરતી કરું ત્યારે અહીંયા આવતા સેવામાં, અને અહીંથી આપા ગીગાને અને રામાપીરને બહુ માને છે. ત્યાંનો આશ્રમ છે, ત્યારે અહીંથી કાંઈ પણ એને પ્રસંગ હોય ત્યારે અમને પણ તેડાવે, સમૂહ લગ્ન હોય કે ગૌકથા હોય કે કોઈ પણ આશ્રમમાં ત્યારે અમને તેડો, અમારા સ્નેહી છે, આત્મ સ્નેહી. તો હું ત્યાં ગયો એટલે મને બાપુએ કીધું કાંઈ મુદ્દાઓ મટી જાય બધું. બહુ વધારે બધે એને પેલા બંધારણ બાંધ્યા આકડાના અને માથે રોટલો શેકીને આખા શરીર એમ બખ્તર બાંધે પોતે. પછી સવારમાં એ બંધારણ છોડી અને સવાર નવ વાગે પોતે આવે તેલ બનાવીને તેલ લઈને આખી ઢીલે ખૂબથી માલિશ કરે, બાજરા લોટથી નવડાવું. એ અમારો માણસ એમાં સેવકના એ વીર વીર અમારે વીર ભગત છે અમારા શિષ્ય. પછી એમ બે દી મને ગયો, બે દિવસ બંધારણ બાંધ્યા અને ત્રણ વાર માલિશ કરી એટલે મને નેવું ટકા સારું થયું ત્યાં ત્યાં. પછી ગૌનો અરગ પાયો અને એલિવેરા જે એની અંદર એ બાપુ બનાવે દવા એ પાય અને એનો ખડ કર્યો. એટલે મને ત્યારથી નેવું ટકા અત્યારે પછી એને કીધું બંધારણ ચાલુ રાખજો. એ બંધારણ ચાલુ રાખે, એલિવેરા જે લે મને સો ટકા સારું થયું. હવે કાંઈ દુખાવો બીમારીઓ છે જ નહીં. પછી હમણાં અમે ડૉક્ટર બતાવ્યા સુરતમાંથી, તમામ રિપોર્ટ કરે નીલ બધું આવ્યા છે. એટલે પછી ત્યાં હું સીધો જગ્યામાં આવ્યો. પછી મનમાં એમ થયું કે હવે દ્વારકાધીશના દર્શન કરી આવી. દર્શન કર્યા દ્વારકાધીશ, સોમનાથ, કૃષ્ણ ત્યાં આવ્યા ત્યાં સુધી ચાવીસમાં એ કાંઈ વસ્તુ મને કોઈ જાતની તકલીફ ન પડી. રનિંગ લાગ્યું બધું શરીરમાં હો. એટલે આજે અમે અગિયારે છે ને બાપાનું અમારા વીર ભગતે મનમાં નક્કી કરેલું ત્યાં આપણે રામાપીરની દેખ થાય દર અજવાળી અગિયારસે. તો મારે એવું મનમાં હતું કે બાપુને સારું થાય તો આપણે દેખ કરવી છે. મેં કાંઈ બેટા વાંધો નહીં, આપણે દેખ કરો અને કંઈ તો અમુક ગામ જમાડી દો. એટલે આજે અમે આખા ગામનો જમણો રાખ્યું હતું. બહેનો, ભાઈઓ, બાળકો, વડીલો ચાર પાંચ ગામના આવ્યા હતા. બહુ આનંદ કર્યો. બાપુ તો સરળ સ્વભાવના છે કે એને આપણે વાત કરી તો એને ગમે નહીં, પણ તમે આવ્યા છો તમને અમે કહી શકીએ એની જે સેવા છે પોતે જ કરે. એક એક કચ્છમાં આશ્રમ છે, ત્યાંય પણ આ એ સેવા આપે છે. તો આજે એ અગિયારસ છે એટલે બપોર બે વાગે ત્રણ વાગે નીકળી જાય તો રાત રાજકોટ અને સવારે જાય કચ્છમાં, ત્યાં પણ આ રીતે સેવા આપે છે. ખૂબ પોતે જાત મહેનતથી ત્યાં બસો ત્રણસો ગાયું છે, અહીંયા ત્રણસો ગાયું છે. ખૂબ બાપુની સેવા કોઈ પ્રવૃત્તિ સારી છે અને સદભાવને આ નિખાલસ અને કીધું સરળ સ્વભાવનો મન કો પીડા યથાલાભ સંતોષ સદાય. એને કોઈ જાતનો પછી મૂર્તિ લેવાની નહીં, જે નાખવું રામાપીરની પેટીમાં ધરી ગયું. તો આવી એની ભાવના છે. આવા સાધુડા ઓછા મળે. મને કીધું તાત્કાલિક મને કહ્યું તમને તમતારે હું દોડતો કરતો હી નહીં દઉં, પણ મને ડૉક્ટરે ના પાડી હતી કે બાપુ આગળ અમારાથી કાંઈ ન થઈ શકે. અમેરિકાના રાષ્ટ્રપતિને આવું થયું હતું, તો લાખોમાં કોકને આ રીતે હોય કે કોટેજમાં લીજે કરોડમાં ને કરોડમાં આખા આખા હાડકા પિંજરું આપણું કેમ હાડ પિંજર પકડી લીધું તો અંદર. તો મેં કનુભાઈ ડૉક્ટર કીધું આનું કોઈ ઓપરેશન થાય? મને કે આંગળીનું હોય, માંસપેશીનું હોય, રગનું આનું ન થાય. તો બધા ડૉક્ટરો ના પાડી, પણ આ બાપુએ એટલી બધી સેવા કરીને રામાપીરની માથે આપા ગયાની શ્રદ્ધાથી કામ કરે છે. એટલું બધું મને સો ટકા સારું છે અને હરેકને લાભ લીધા જેવો છે. બાપુ તો ના જ પાડે ભાઈ અમે જાહેરાત કાંઈ નથી કરવી. આ તમે આવ્યા છો મિત્રો, કઈ ચેનલ છે?
Jansahas news, Jansahas.
જન જન સાહસ, તમે જનનું સારું કરો છો તો પણ આ તમે આપો તો સારું કહેવાય કે માણસને પીડાય છે બહુ. બે ત્રણ ઠેકાણે દેશી દવા કરાવેલી, પણ મને એટલી બધી ન એને અસર કરી. આ મને બે શાદીમાં અસર કરી ગઈ છે. તો બાપુ જાત મહેનત કરે છે પોતાનીથી. તો આવા સાધુડા આપણા વિસ્તારમાં, તાલુકો વિસાવદર છે, તો આવા સાધુ આપણા વિસ્તારમાં કહેતા આપણા ગુજરાતમાં, ગુજરાત કે આવા સૌરાષ્ટ્રમાં કે આવા ગુજરાતમાં આપણા સાધુડા આવા મળવા ઓછા મુશ્કેલ છે. એટલું કંઈ ખૂબ ખૂબ જય આપા ગીગા રામેશ્વર, જય રામા પીર. સૌને સંદેશો આપજો અને અંધશ્રદ્ધામાં રહેતા નહીં. બાપુ અંધશ્રદ્ધામાં રહેવા ના જ પાડે, વૈયાવો ગમે ત્યારે, પણ આવી એની સેવા છે. સેવા જોઈને મને પણ બહુ આનંદ આવ્યો. અને અમારા મયુર ભગતને કે બાપુ મારી ઈચ્છા આવી છે. અને આ તો દર આપણે છે ને શુભ શુદ્ધ એક ને અગિયારે ત્યારે બધા જે જેને ક્યાં માનતા હોય તે જેનો થાળ હોય, કોઈની દેગ હોય, દેગ તો હાથે જ ઉતારવાનું બધા, અમે પણ હાથે ઉતારી દીધું. એટલે ના કોઈ ખોટું ઢોંગ જતી નથી અને આવા સતીથી આપણે આઘું રહેવાનું. પણ આ વ્યવસ્થિત સફળ ગાય અમારે આ ગીગાની કૃપા છે કે અમારે બે વર્ષ પહેલાં એ ભાઈને કેન્સર લોહીનું હતું, તો અહીંથી પણ અમારે જે ગૌમૂત્રનો અર્ક લઈ ગયા હતા એને મટી ગયું હતું. તો મને આ ઉલટું કેમ થયું કે એને જે કાંઈક મુશ્કેલી રહી ગઈ ને એમાં હાડકામાં પ્રેશર કરી ગયું, એટલે ગૌ આધારિત બાપુ દવા કરે છે. અહીંથીને પણ મારા ઘણા માનતા કે આમ થઈ જાય છે.
તો મને તો કાંઈ કુદરતી કોઈ સંકેત હોય કે મારા શરીરને કે મારે કાંઈક કસોટી ભોગવવાની હોય કે રામદેવ બાપુ ભેગા કરવાના હોય, એટલે મને અહીંયા મારા મારા બેટા કરે આપો કીધું હનુમાનજી મહારાજ, આ ગમે એમ મેલું વળગ્યું હોય, ભૂત પ્રેત વયું જાય, દુઃખ એટલે હજારો ગામમાંથી હેરવીથી પડ્યું હોય તો ખાલી ફોન કરી દે મને. રાતનો બાર વાગે પણ મારો ફોન ચાલુ હોય. ત્યાં માનતા ઉતરી હેરવીથી આટલી બધી અહીં બાપુ આપણને ગયા છે. અહીં ના જ પાડી અંધશ્રદ્ધાને આઘારી સંતાનનો હોય ધંધામાં તકલીફ ભાગ કાઢે એટલું ત્યાં સુધી પણ આપણે દૂધને દહીં કરવું હોય તો શાહ નાખવું પડે ને.
હા,
અને અમારે અહીં કોઈ શાહ નહીં નાખે દૂધમાં. હાંડા નાના દૂધ નામ લઈને મૂકી જાય, આપા ગીગા રામ હનુમાન નામ, સવારે દહીંના ઢેફા આવી. આ પ્રમાણ છે બાપાના. અહીંયા કોઈ ઢોંગ ધમકી હાલતું નથી, પણ અમારી કાંઈ કસોટી હોય, આવું કાંઈ બાપુના હાથે કંઈ જસ હોય તો ખૂબ આમ જસ બાપુને આપીએ છીએ. બાપુ તો ના જ પાડે છે. બાપુ કહે જયા પાકી રામેશ્વર પધારજો, અહીંયા આવો ત્યાં આવો, અહીંયા પણ બાકી દયા વાત બાપાની છે. અસ્તુ જયા પાકી.
આપણે જે નાની સત્તાધારના જે ગોવિંદ બાપુ હતા, ગોવિંદ બાપુએ પોતાના જો ડૉક્ટરે ભયંકર ભયંકર જો તકલીફ હોય ને ડૉક્ટરે જો ના પાડી દીધી હોય અને છતાંય જો લીમધરા ગ્રામ કરીને છે રામાપીરની જગ્યા છે, એ જગ્યાની અંદર જો બાપુને સાડા ત્રણ દિવસની અંદર બાપુએ રાખ્યા અને કેન્સરની જે તકલીફ હતી દૂર કરી, રિપોર્ટ કરાવ્યા, રિપોર્ટ નોર્મલ આવ્યા છે. તો બાપુનું કહેવાનું કે અંધશ્રદ્ધાની અંદર કોઈ ન આવતા, શ્રદ્ધા રાખજો. અને કોઈ પણને તકલીફ હોય કદાચ તો બાપુ છે ને વિના મૂલ્યે સેવા કરે છે. એમાં દેશી દવા અને દુવા બે કામ કરે છે. હું સુરેશ રાઠોડ, લીમધરા.